ચારે કોર પાણી જ પાણી, ભયંકર સ્થિતિ. થોડો વરસાદ વરસે તો આસપાસમાં ગંભીર સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. આ દ્રશ્યો સુરતના છે, જ્યાં કાદર શાલીનાલ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે અતિશય પાણી ભરાઈ ગયું. કમર સુધી પાણી ભરાતા ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીં પાર્ક કરેલા ટેમ્પોના ટાયર ડૂબી ગયા છે. રસ્તા પર જઈ રહેલા લોકોની કમર સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં રહેલી ખાણીપીણીની લારી અડધે સુધી ડૂબી ગઈ. બે કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદથી અહીં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું. માત્ર કાદિર શાલીનાલ વિસ્તાર જ નહીં, કૈલાશનગરમાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું. આ પાણીમાં લોકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા. આસપાસમાં પડેલા વાહનો પણ અડધે સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા. દુકાનોમાં પણ પાણી ઘૂસવું ઘૂસવું થવા લાગ્યા. કૈલાશનગર ઉપરાંત રિંગ રોડ, અઠવા, મજૂરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પાંડેસરા વિસ્તારમાં આવેલા અંડરપાસમાં બાઇક ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું. જો કે તેમ છતાં કેટલાક વાહન ચાલકો જીવનું જોખમ ખેડતા જોવા મળ્યા અને અધવચ્ચે જઈને અટવાયા. જો કે આસપાસમાં સ્થાનિકો હોવાથી અંડરપાસમાં ફસાયેલા બાઇક ચાલકોને બહાર કઢાયા. આ દ્રશ્યો રિંગ રોડ વિસ્તારના છે, જ્યાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી. રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પણ પાણી ભરાયું. બે ઇંચ વરસાદમાં જ સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પાણી ભરાયા. જ્યાં જ્યારે વરસાદ આવે છે ત્યારે સિવિલ કેમ્પસમાં અનેક વિસ્તારમાં પાણી ભરાય છે. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાવાના કારણે ડોક્ટર, સ્ટાફ અને દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ભરૂચમાં ગણતરીના સમયમાં વરસાદ પડતા સેવાશ્રમ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. નગરપાલિકા તરફથી પાણીનો કોઈ નિકાલ ન થતા લોકોએ પારાવાર મુસીબતનો સામનો કરવો પડ્યો, જેના કારણે લોકોએ તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો. નડિયાદ શહેરમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબકતા ગલીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી ઠંડક પ્રસરી. માતર, મહેમદાબાદ, ખેડા, વસો સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા. સુરતના મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂર આવ્યું. ભગવાનપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. ઉપરવાસના તાપી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદને પગલે મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે ભગવાનપુરાથી સાંબાને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો, જ્યારે સાંબા તરફથી નદી કિનારાના પટનું ધોવાણ થઈ ગયું છે. ચારે કોર પાણી જ પાણી, ભયંકર સ્થિતિ. થોડો વરસાદ વરસે તો આસપાસમાં ગંભીર સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. આ દ્રશ્યો સુરતના છે, જ્યાં કાદર શાલીનાલ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે અતિશય પાણી ભરાઈ ગયું. કમર સુધી પાણી ભરાતા ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીં પાર્ક કરેલા ટેમ્પોના ટાયર ડૂબી ગયા છે. રસ્તા પર જઈ રહેલા લોકોની કમર સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં રહેલી ખાણીપીણીની લારી અડધે સુધી ડૂબી ગઈ. બે કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદથી અહીં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું.
માત્ર કાદિર શાલીનાલ વિસ્તાર જ નહીં, કૈલાશનગરમાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું. આ પાણીમાં લોકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા. આસપાસમાં પડેલા વાહનો પણ અડધે સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા. દુકાનોમાં પણ પાણી ઘૂસવું ઘૂસવું થવા લાગ્યા. કૈલાશનગર ઉપરાંત રિંગ રોડ, અઠવા, મજૂરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પાંડેસરા વિસ્તારમાં આવેલા અંડરપાસમાં બાઇક ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું. જો કે તેમ છતાં કેટલાક વાહન ચાલકો જીવનું જોખમ ખેડતા જોવા મળ્યા અને અધવચ્ચે જઈને અટવાયા. જો કે આસપાસમાં સ્થાનિકો હોવાથી અંડરપાસમાં ફસાયેલા બાઇક ચાલકોને બહાર કઢાયા. આ દ્રશ્યો રિંગ રોડ વિસ્તારના છે, જ્યાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી. રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પણ પાણી ભરાયું. બે ઇંચ વરસાદમાં જ સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પાણી ભરાયા. જ્યાં જ્યારે વરસાદ આવે છે ત્યારે સિવિલ કેમ્પસમાં અનેક વિસ્તારમાં પાણી ભરાય છે. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાવાના કારણે ડોક્ટર, સ્ટાફ અને દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ભરૂચમાં ગણતરીના સમયમાં વરસાદ પડતા સેવાશ્રમ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. નગરપાલિકા તરફથી પાણીનો કોઈ નિકાલ ન થતા લોકોએ પારાવાર મુસીબતનો સામનો કરવો પડ્યો, જેના કારણે લોકોએ તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો. નડિયાદ શહેરમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબકતા ગલીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી ઠંડક પ્રસરી. માતર, મહેમદાબાદ, ખેડા, વસો સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા. સુરતના મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂર આવ્યું. ભગવાનપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. ઉપરવાસના તાપી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદને પગલે મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે ભગવાનપુરાથી સાંબાને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો, જ્યારે સાંબા તરફથી નદી કિનારાના પટનું ધોવાણ થઈ ગયું છે.